ધરોઈ ડેમથી સૌથી મોટા સમાચાર. ડેમના ચાર દરવાજા ખોલાતા સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ. સતલાસણાના ધરોઈ ડેમથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઉત્તર ગુજરાતના લોકો અને ખેડૂતો જેની રાહ જોઈ રહ્યા હતા એ ઘડી આવી ગઈ છે. મોડી રાત્રે દોઢ વાગે ડેમમાં પાણીની આવક વધી જતા બે દરવાજા ખોલવાની ફરજ પડી હતી અને સાબરમતી નદીમાં પાણી છોડાયું હતું, જે સવાર સુધી ચાલુ રહેતા સવારે આઠ વાગે ફરી બે દરવાજા ખોલીને કુલ ચાર દરવાજા ખોલાતા સાબરમતી નદી બે કાંઠે વહેતી થવા પામી હતી. ડેમની જળ સપાટી છસો વીસ પોઈન્ટ ચોરાણું ફૂટે પહોંચી ગઈ હતી અને પાણીનો કુલ જથ્થો ચોરાણું પોઈન્ટ વીસ પર્સન્ટ નોંધાયો છે. ડેમમાં ઓગણસાઠ હજાર ચારસો ચુમ્માલીસ ક્યુસેક પાણીની આવક સામે અઠ્ઠાવન હજાર આઠસો એંસી ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. પાણી છોડાયાની જાણ અમદાવાદ, ગાંધીનગર, ખેડા અને મહેસાણા જિલ્લાને કરીને સાવધાની રાખવા માટે પણ અપીલ કરવામાં આવી છે. ડેમથી પાણી છૂટતા ધરોઈ વડાલી રોડ બંધ કરવાની ફરજ પડી છે. કોઝ વે પર ધસમસતા પાણી ફરી વળતા રસ્તો બંધ કરી દેવાયો છે. આસપાસથી લોકો ડેમને જોવા ઉમટી પડ્યા હતા, તો ધરોઈ ડેમના અધિકારી હરપાલસિંહ રાઓએ ડેમને લઈને માહિતી આપી લોકોને ખાસ અપીલ કરી છે. અહેવાલ રોનિત બારોટ, ધરોઈ, સતલાસણા.
મારું નામ હરપાલસિંહ રાહુલ, હું અહીંયા આગળ ડેપ્યુટી એન્જિનિયર તરીકે ફરજ નિભાવું છું. હાલમાં સાબરમતી જળાશયના સ્ત્રાવ ક્ષેત્રમાં સારા એવો વરસાદ થવાના કારણોસર ડેમમાં સાઠ હજાર જેટલી આવક છે. એની સામે આપણે સાઠ હજાર જેટલું નદીની અંદર પાણી છોડવામાં આવ્યું છે, જે માટે ચાર દરવાજા અગિયાર ફૂટ ખોલવામાં આવે છે.
આગળ શું, કઈ રીતે ગેટ ખોલવામાં આવશે કે શું?
ઉપર જો વરસાદ સારો આનાથી વધારે થાય છે અને આવકમાં જો વધારો થશે તો તબક્કાવાર ક્રમશઃ નદીની અંદર પાણીમાં વધારો કરવામાં આવશે.
સતલાસણાથી વડાલી તરફનો કોઝવે અત્યારે બંધ કરાયો છે, તેને શું ડાયવર્ટ કરવામાં?
એના લગ એના માટે થઈને જે સ્થાનિક પુરવઠા તેમજ મામલતદારશ્રી, રેવન્યુ વિભાગની અંદર સંલગ્ન સૌને જાણ કરવામાં આવેલી છે. હાલમાં ધરોઈ ડેમ ઉપર કામગીરી શરૂ હોવાના કારણે અને નદીની અંદર પાણી છોડેલું, રસ્તો ડૂબમાં જતા ડેમ ઉપરથી અવર જવર કર્યા એવી પરિસ્થિતિ ના હોવાના કારણોસર વૈકલ્પિક વ્યવસ્થા બાબતે રેવન્યુ વિભાગમાંથી આપણે માહિતી મેળવી શકશે.
સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તેને લઈને લોકોને શું અપીલ?
લોકોને અપીલ એ જ રહેશે કે નદી કિનારેથી દૂર રહે, નીચાણવાળા વિસ્તારની અંદર અવર જવર ના કરે, જેથી કરીને કોઈ અનિચ્છનીય ઘટનાનો ના બને.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.